આદિ અનાદિ કાળ કદાચ ખૂટ્યા હશે, સદીઓની સદી કદાચ વીતેલી હશે, અનંત શરૂઆત થયેલી હશે અને અનંત અંત થયેલા હશે ત્યારની વાત મંડાયેલી છે. પરમાત્માનો અનંત અવતારમાંનો એક અવતાર શિવશક્તિની લીલા મંડાયેલી છે. શ્રી આદ્ય શક્તિ માંગ મેલડીના પ્રાગટ્યની વાત છે. સદીઓ પહેલાંની વાત છે, જ્યારે દેવ દેવીઓનો પહોર હતો. તે પહોરમાં મહાશક્તિશાળી મહાદાનવ કહી શકાય તેવો મહિષાસુર નામનો એક અતિ બળવાન રાક્ષસ પોતાની શક્તિ અને આસુરી સેનાના જોરે આખી પૃથ્વીલોકમાં ત્રાસ ફેલાવી રહ્યો હતો. માંગ ધરતીના ખોળે હાહાકાર મચાવી દીધો હતો. આ અનંત ધરતી પર રાજ કરતા એવા અનેકો રાજાઓને તે રાક્ષસોએ હરાવીને ભગાડી મૂક્યા હતા. મહિષાસુર નામનો તે અસુર આ ધરતી પર રાજ કરવા લાગ્યો. આ ધરતી પર તપ કરતા મહાપુરુષો, સાધુઓ, સજ્જન માણસો પર અત્યાચાર કરવાનું ચાલુ કર્યું. જંગલમાં વર્ષોથી તપ કરતા ઋષિ મુનિઓને પણ તેને હેરાન કર્યા, તેમના તપ ભંગ કરાવ્યા, હવનમાં હાડકાં નાખ્યા અને યજ્ઞો બંધ કરાવવા અસુરો આખા જંગલમાં ફરી વળ્યા. દિવસે ને દિવસે આ અસુરોનો ત્રાસ વધવા માંડ્યો હતો. તેથી ઋષિમુનિઓમાંના એક જૈમિની નામના ઋષિએ મહિષાસુર સામે જોઈને કહ્યું કે, હે અસુરોના રાજા, અમને ઋષિઓને ત્રાસ આપીને તને શું મળવાનું છે? તારે જો તારી શક્તિ જ બતાવવી હોય તો તારાં અસુરોને, તારાં પૂર્વજ એવાં મધુકૈટભને ભસ્માસુરને મારનારા એવાં માંગ આદ્યશક્તિ સામે લડવા જા. જૈમિની ઋષિનું આવું વચન સાંભળી મહિષાસુર વિચારો માંગ ડૂબી ગયો, એટલે તેને પોતાના અસુરોની સેનાને બોલાવીને માંગ આદ્યશક્તિ સામે લડવા જવાની વાત કહીને સેનાપતિઓનું મંતવ્ય જણાવવા કહ્યું. એટલે સેનાપતિઓએ કહ્યું કે, આપ જે નક્કી કરો તે અમને સૌને મંજૂર છે. આમ મહિષાસુર પોતાના ગુરુ શુક્રાચાર્ય પાસે જઈને માંગ આદ્યશક્તિ સામે લડવાની પોતાની ઈચ્છા દર્શાવી. શુક્રાચાર્યએ કહ્યું કે, હે અસુરરાજ, માંગ આદ્યશક્તિ સામે લડવું એ રમતની વાત નથી. જો તારે માંગ આદ્યશક્તિ સામે લડવું હોય તો તારે બ્રહ્માજીનું ભારે તપ કરીને તેમને પ્રસન્ન કરી અને વરદાન માંગજે કે મારું મૃત્યુ ક્યારેય ન થાય. આમ આ અમૃતનું વરદાન મેળવ્યા પછી જ માંગ આદ્યશક્તિ સામે લડવા જઈ શકાય. પોતાના ગુરુની સલાહ માની અને તેને બ્રહ્માજીનું તપ માંડ્યું. આમ 1200 વર્ષ સુધી તેને બ્રહ્માજીનું તપ માંડ્યું. મહિષાસુરના આ ઉગ્ર તપ જોઈ ઇન્દ્ર ગભરાઈ ગયા કે કયાંક આ અસુર ઇન્દ્રાસન માટે તપ કરતો હશે. એટલે ઇન્દ્રએ અગ્નિદેવને જંગલમાં મોકલ્યા. અગ્નિદેવના માત્ર આગમનથી જ આખું જંગલ ભડભડ બળવા લાગ્યું. આ સળગતા જંગલમાં પણ મહિષાસુર ગભરાયો નહીં અને તેને તપ ચાલુ રાખ્યું. આદ્યશક્તિ માંગ મેલડી. આ ઉગ્ર તપ જોઈને બ્રહ્માજી પ્રસન્ન થયા અને પ્રગટ થઈ તેમણે કહ્યું કે, હે અસુરરાજ, તારે જે જોઈતું હોય તે માંગ.
હાથ જોડી મહિષાસુર બોલ્યો કે, પ્રભુ, આપ મારા તપથી પ્રસન્ન થયા હોય તો હું ક્યારેય ન મરું એવું મને અમૃતનું વરદાન આપો. બ્રહ્માજીએ કહ્યું કે, જે જન્મે છે તેને મૃત્યુ સ્વીકારવું જ પડે છે, માટે આ અશક્ય છે, તું બીજું વરદાન માંગ. આ સાંભળીને અસુર બોલ્યો કે, હું કોઈ પુરુષથી ન મરું એવું વરદાન આપો. બ્રહ્માજી તથાસ્તુ કહીને અંતર્ધ્યાન થઈ ગયા. મહિષાસુરના આ સમાચાર ચારે દિશામાં ગુંજવા માંડ્યા અને તેને કારણે ખળભળાટ મચી ગયો કે હવે મહિષાસુર કોઈ દેવતાઓને સુખેથી નહીં રહેવા દે. મહિષાસુર પણ પોતાની અસુર સેના લઈને પાતાળ લોકોને જીતવા નીકળી પડ્યો. પાતાળ લોક પર ચડાઈ કરી અને પાતાળ લોકના રાજા વાસુકી તેમનો જીવ બચાવી ભાગી ગયા. મહિષાસુરે પાતાળ લોક જીતી લીધું. ત્યારબાદ તેને સ્વર્ગ પર દ્રષ્ટિ કરી. ઇન્દ્રને પણ હરાવી સ્વર્ગનું રાજ પણ મારે હસ્તક કરું એમ વિચારી મહિષાસુરે સ્વર્ગ પર પણ ચડાઈ કરી. ઇન્દ્રના લશ્કરે મહિષાસુરને ઘણા રોકવાના પ્રયત્નો કર્યા, પણ તેને રોકી શક્યા નહીં. આ જોઈ ઇન્દ્ર ગભરાયો અને સીધો ગયો બ્રહ્માજી પાસે. જય શ્રી આદ્ય શક્તિ મેલડીમાં. મહિષાસુરના આક્રમણથી ઇન્દ્રદેવ ભાગીને બ્રહ્માંગદેવ પાસે ગયા. જય શ્રી આદ્ય શક્તિ મેલડી માતા. ઇન્દ્ર બ્રહ્માજીને પગે લાગીને વિનંતી કરવા લાગ્યો કે, મને બચાવો, સ્વર્ગને બચાવો. અવતરણ ચિહ્ન. બ્રહ્માજીએ કહ્યું કે, હવે મારું કામ નથી, ચાલો ભગવાન મહાદેવ પાસે. બંને ભગવાન મહાદેવ પાસે ગયા. ઇન્દ્ર અને બ્રહ્માજીની વાત સાંભળી મહાદેવ પણ વિચારમાં પડી ગયા કે અસુરોને રોકવા કઈ રીતે. ભગવાન મહાદેવ બ્રહ્માજી અને ઇન્દ્ર સાથે મહાસાગરમાં શેષશૈયા પર બિરાજમાન ભગવાન વિષ્ણુ પાસે જઈ વંદન કરી કહેવા લાગ્યા કે, આ મુસીબતનો શો ઉપાય છે? અવતરણ ચિહ્ન. ભગવાન વિષ્ણુ બોલ્યા કે, આ મહિષાસુર બળવાન છે અને તેણે બ્રહ્માજીનું વરદાન પણ મેળવ્યું છે, માટે આપણે કોઈ તેની સાથે ટકી શકીએ નહીં. આ મહિષાસુરનો નાશ માંગ આદ્યશક્તિ જ કરી શકે એમ છે, માટે દેવતાઓ એ માંગ આદ્યશક્તિને પ્રસન્ન કરવા પડશે. બ્રહ્માજી, વિષ્ણુ, મહેશ, ઇન્દ્ર તથા બધા જ દેવતાઓ માંગ આદ્યશક્તિની સ્તુતિ કરવા લાગ્યા. આ સ્તુતિ દ્વારા માંગ ભગવતી આદ્યશક્તિ પ્રગટ થયા અને પ્રસન્ન થઈ કહેવા લાગ્યા કે, હે દેવતાઓ, ગભરાશો નહીં. મહિષાસુરે અજાણે પોતાનું જ મોત વરદાન માંગ માગ્યું છે. હું તેની સાથે યુદ્ધ કરી તેને રણમાં રોળી ત્રણેય લોકને એના ત્રાસથી મુક્ત કરીશ. માંગ ભગવતીનું આવું વચન સાંભળી દેવતાઓ માતાજીની સ્તુતિ કરવા લાગ્યા. પછી માંગ આદ્યશક્તિ અંતર્ધ્યાન થઈ ગયા. માંગ ભગવતી આ પૃથ્વી પર પ્રાગટ્ય થયા. માંગ ભગવતીનું વર્ણન એ અશક્ય વાત છે, પણ તેમનું વર્ણન કરવામાં આવે તો અષ્ટાયુધો ધરાવતી માંગ આદ્યશક્તિ, અદ્ભુત તેજી ઉઠતું માંગ ભગવતીનું લલાટ પરનું મુકુટ, સૂર્યનું તેજ ઝાંખું પડે તેવું માડીનું ત્રિશૂળ અને સિંહ પર અસવાર થઈ માતા મહિષાસુરના નવા વસાવેલા શહેર મહીસુર તરફ પ્રયાણ કર્યું.
આમ થતાં મહિષાસુરના મહાબળવાન સેનાપતિઓ ચંડ અને મુંડે માંગ ભગવતીને આવતાં જોયા. પૂર્ણિમાનો ચંદ્ર ઝાંખો પડે તેનાથી પણ તેજી ઉગતું મુખ, કમર સુધીનો કાળો ભમ્મર ચોટલો, સુવર્ણ આભૂષણો. માંગ ભગવતીનું આ રૂપ જોઈને અસુરો અંજાઈ ગયા. અસુરોએ મહિષાસુરને જાણ કરી કે એક અતિ સ્વરૂપવાન સ્ત્રી આપણા રાજ્યમાં આવી છે. મહિષાસુરે ચંડ અને મુંડને તે સ્ત્રીને માન સન્માનપૂર્વક લાવવા હુકમ કર્યો. મહિષાસુરની આજ્ઞા થતાં જ બંને અસુરો હજારોની અસુર સેના લઈ માતાજીનું સ્વાગત કરવા પડ્યા. ત્યાં જઈ માંગ ભગવતીને કહેવા લાગ્યા કે, હે દેવી, ભૂલોક, પાતાળલોક અને સ્વર્ગલોક અમારા સ્વામીનું નામ સાંભળતાં જ કાંપે છે, એવાં અસુરરાજ મહિષાસુરે તમને તેડાવ્યા છે. આવું નિવેદન સાંભળીને માતાજી બોલ્યા કે, હે સેનાપતિઓ, મહિષ એટલે પાડો. શું તમારા સ્વામીની બુદ્ધિ પાડા જેવી છે? માતાજીના આ વ્યંગ સાંભળીને ચંડ અને મુંડ ક્રોધે ભરાયા અને માતાજીને ધમકી આપવા લાગ્યા. માતાજીએ ત્રિશૂલવાળો હાથ ઊંચો કર્યો ત્યાં તો હજારોની સેના લઈને ચંડ અને મુંડ ત્યાંથી ભાગ્યા અને મહિષાસુર પાસે પાછા ફર્યા અને કહેવા લાગ્યા કે, હે સ્વામી, તે સ્વરૂપવાન સ્ત્રી બહુ જ શક્તિશાળી છે. અમે તેને આપની પાસે લાવી શક્યા નહીં. ત્યારબાદ મહિષાસુરે રક્તબીજ અને ધૂમ્રલોચન નામના બળવાન સેનાપતિઓને એ સ્ત્રીને લઈ આવવા હુકમ કર્યો અને કહ્યું કે, તે રૂપમતીને સમજાવીને લઈ આવો, જો ન માને તો ચોટલો ઝાલીને તેને લઈ આવજો. 40,000ની અસુર સેના લઈ રક્તબીજ અને ધૂમ્રલોચન ઉપડ્યા અને દૂરથી માતાજીને ઊભેલા જોયા. બંને અસુરો નજીક જઈ કહેવા લાગ્યા કે, હે સુંદરી, જીદ ન કર અને અમારી સાથે ચાલ. જો તું ના પાડીશ તો અમે તને ચોટલો ઝાલી બળજબરીથી ખેંચીને લઈ જઈશું. અવતરણ ચિહ્ન. આ સાંભળીને માંગ આદ્યશક્તિ ગુસ્સે થયા. તેથી માંગ ભગવતીએ તેની સાથે યુદ્ધ આરંભ્યું. તે યુદ્ધમાં રક્તબીજ અને ધૂમ્રલોચનનો વિનાશ કર્યો તથા ચંડ અને મુંડ તથા શુંભ નિશુંભનો પણ વિનાશ કર્યો. આ બધું જોઈને મહિષાસુર પોતે 1,60,000 અસુરનું લશ્કર લઈ માતાજી સામે લડવા પડ્યો. અવતરણ ચિહ્ન. આ જોઈ માંગ આદ્યશક્તિએ લીલા રચી. માતાજીએ મહાકાળી, મહાદેવી, ભદ્રકાળી, મહાસરસ્વતી, મહાલક્ષ્મી જેવાં રૂપ ધારણ કરીને મહિષાસુરની સામે યુદ્ધ આરંભ્યું. લડાઈ યુદ્ધના શંખનાદ થયાં. ધૂળની ડમરીથી સૂર્યનું તેજ ઝાંખું થવા લાગ્યું. દિશાઓ ગુંજવા લાગી. ભયંકર સ્થિતિ ઉત્પન્ન થઈ ગઈ હતી અને મહિષાસુરની આ અસુરસેના નાશ પામી. પોતાની આ હાલત જોઈ મહિષાસુર યુદ્ધનું મેદાન છોડીને જીવ બચાવવા માટે ભાગી ગયો, કારણ કે એને ખબર પડી ગઈ હતી કે હવે મને દેવી મારી નાખશે.
લોહીની નદીઓ ઓળંગતો કાળા પહાડ જેવો મહિષાસુર પાડાનું રૂપ લઈ ધૂળની ડમરીમાં ના દેખાય તેમ ભાગવા લાગ્યો. માંગ આદ્યશક્તિ પવનવેગી રથમાં સવાર થઈ મહિષાસુરની પાછળ પડ્યા. અવતરણ ચિહ્ન. માંગ ભગવતીને પોતાની નજીક પહોંચતાં જોઈ મહિષાસુર એક ભેંસના ટોળામાં પાડો બનીને સંતાઈ ગયો. માતાજીએ ત્યાં જઈને ગોવાળને પૂછ્યું. ગોવાળે તેમને ઈશારાથી પાડો બનેલા મહિષાસુરને બતાવી દીધો. મહિષાસુર ત્યાંથી ભાગ્યો અને એક ગાયના પેટમાં જઈને સંતાઈ ગયો. માંગ ભગવતીના એક હુંકારાથી મહિષાસુર ગાયના પેટમાંથી બહાર પડ્યો. મહિષાસુરને પોતાનું મોત નજીક દેખાતા તે ચમારની ચામડી રંગવાના કુંડમાં સંતાઈ ગયો. માંગ ભગવતીને લીલા રચવી હતી, તેથી માતાએ કહ્યું કે હું તો એક પવિત્ર દેવી છું, હું મેલામાં પ્રવેશી શકીશ નહીં. તેથી માંગ આદ્યશક્તિ ભવાની માંગ જગદંબાએ પોતાના શરીરનો મેલ ઉતાર્યો અને તે મેલનું પૂતળું બનાવ્યું અને આ પૂતળામાં માંગ ભગવતીએ પોતાનો અંશ પૂર્યો. અવતરણ ચિહ્ન. દાંત કચકચાવતું, હાથ મસળાવતું આ મેલ માંગથી બનેલા આ પૂતળાએ એક નાની બાળકીનું રૂપ ધર્યું, જેનો વર્ણ શ્યામ હતો, ઘટાદાર કાળા છઢા વાળ હતા. એક હાથમાં ખપ્પર અને બીજા હાથમાં ખાંદુડી છરી હતી. જીભ રક્તબોળ બહાર લટકતી હતી, આંખો લાલચોળ હતી, જાણે ધરતી પર કાળો સૂરજ પ્રકાશમાં થયો હોય તેવા નાના બાળકી શોભવા લાગ્યા. તે દેવીનું નામ ન હોવાથી તે નનામી બાળકી કહેવાઈ. અવતરણ ચિહ્ન. માંગ આદ્યશક્તિએ નનામી બાળકીને કહ્યું કે મહિષાસુરને મેલ માંગથી કાઢો અને માંગ આદ્યશક્તિના હુકમથી નનામી બાળકીએ મેલાંગ માંગ પ્રવેશ કર્યો અને મહિષાસુરને ગરદન પકડીને બહાર કાઢ્યો. નનામી બાળકીએ મહિષાસુરને પકડ્યો અને યુદ્ધ રચ્યું અને સૂર્યના તેજ જેવું ત્રિશૂલ મહિષાસુરની ગરદન પર પડ્યું અને માથું ધડ પરથી અલગ થયું. તારક ચિહ્ન. તારક ચિહ્ન. નનામી બાળકીએ મહિષાસુરનો નાશ કર્યો. આ જોઈ દેવતાઓએ નગારા વગડાવ્યા અને પુષ્પોની વૃષ્ટિ કરી અને મહાદેવ તથા માંગ આદ્યશક્તિ અને અન્ય દેવી દેવતાઓએ આ નનામી બાળકીને અનંત આશીર્વાદ આપ્યા અને દરેક દેવો પોતપોતાના માર્ગે પાછા ફર્યા. અવતરણ ચિહ્ન. આ જોઈને તે નનામી બાળકીએ બધા જ દેવોનો માર્ગ રોળ્યો અને કહ્યું કે હું નનામી બાળકી છું અને મારું નામ આપો, નહીં તો એકેયને અહીંથી ખસવા નહીં થઉં. ત્યારે માંગ આદ્યશક્તિએ નનામી બાળકીને કહ્યું કે હે દેવી, તમે મારા મેલ માંગથી પ્રગટ્યા છો. તમે દુષ્ટ અસુરને મેલ માંગથી બહાર કાઢ્યો છે અને અમારી સહાય કરી છે, તેથી આ બ્રહ્માંડના તમામ દેવી દેવતાના આશીર્વાદ તમને છે. આદ્યશક્તિ માંગ મેલડી, તમામ દેવી દેવતાના આશીર્વાદ તમને છે. અમે તમારું નામ તારક ચિહ્ન માંગ મેલડી આપીએ છીએ. જગત માંગ જો કોઈ દેવ ચોખ્ખામાં ચોખ્ખું હશે તો માંગ મેલડી તમારું નામ લેવાશે. જગત માંગ જો કોઈ દેવ મેલાંગ માંગ મેલું હશે તો માંગ મેલડી તમારું નામ લેવાશે. તારક ચિહ્ન. ચોખ્ખામાં ચોખ્ખી પવિત્ર દેવી અને મેલાંગ માંગ મેલી દેવી માંગ મેલડી તમે કહેવાશો. જે કોઈ ન કરી શકે તે તમે કરશો એવા અમારા દેવોના આશીર્વાદ છે.
તારક ચિહ્ન ઉગતા સૂરજના રથમાં તમે સવાર હશો, તેથી તમારું નામ ઉગતા સૂરજની માંગ મેલડી કહેવાશો. તમારો વાસ સ્મશાન માંગ પણ હશે. મેલી વિદ્યાથી તમે જગતને રક્ષણ આપશો, તેથી તમે મસાણી મેલડી કહેવાશો. આમ મહાદેવ તથા માંગ આદ્યશક્તિ અને અન્ય દેવી દેવતાઓએ માંગ મેલડીનું નામકરણ કર્યું. આ અનંત માયાનું એક જ તત્વ એ શિવશક્તિ છે. એની ગમે તેટલી ચર્ચા કરીએ તો પણ ઓછી છે. માંગ આદ્યશક્તિના અનંત અવતારમાંનો એક અવતાર માંગ મેલડીનો છે. કરતા હરતા તો એ જ છે, પણ આ તો એને રચવું હતું એટલે આપણે સહુ એના જ અંશ છીએ. જય શ્રી આદ્ય શક્તિ મેલડી માંગ.